Mundra પ્રાગપર ખાતે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ ખાતે 2 દિવસીય અહિંસા યજ્ઞ યોજાયો. જીવદયા, પર્યાવરણ, જલરક્ષા અને ભૂરક્ષા ક્ષેત્રે કાર્ય કરતી ભારતની જાણીતી સંસ્થા એટલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર અહિંસાધામ. અહિંસાધામ સંકુલ ખાતે સંતોના આશીર્વાદ, જેમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના પ્રમુખ તરીકે શ્રી કેશવભાઈ હરિભાઈ ગોટી, પ્રમુખ માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, વક્તા તરીકે પ્રોફેસર વિરેન્દ્રભાઈ યાજ્ઞિક ગોરેગામ એ ગૌરક્ષા પર વક્તવ્ય આપ્યું હતું. અતિથિ વિશેષ તરીકે અરુણભાઈ દેવેન્દ્રરાય ઓઝા, હિંસા વિરોધીના માનદ મંત્રી અમદાવાદ અને શ્રી પ્રવીણભાઈ કોસમલ જૈન કમલા બિલ્ડર શિવજંગ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શનિવારના બપોરે અહિંસાધામ નંદી સરોવર ખાતે પાણી, પર્યાવરણ, પશુ પક્ષી અને ઘાસના કાર્યના નિરીક્ષણ માટે મંગલફેરી તથા પશુ આવાસનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં નામી અનામી દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદમાં ખાસ યુવા વિદ્વાન સંત સ્વામી આચાર્ય શ્રી રામાચાર્યજી મહારાજ બિશ્નોઈ સમાજ રાજસ્થાન, મુખ્ય અતિથિ તરીકે ન્યાયમૂર્તિ શ્રી અંબાદાસ હરિભાઉ જોશી ઔરંગાબાદ મહારાષ્ટ્ર મુંબઈ ઉચ્ચ ન્યાયાલયથી સેવાનિવૃત્ત તથા પૂર્વ લોકાયુક્ત ગોવા રાજ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી નરેશભાઈ હર્ષિભાઈ મોતા દેવપુર પર્યાવરણ પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. અતિથિ વિશેષ તરીકે જયંતીલાલ જીવરાજભાઈ શાહ જીવદયા પ્રેમી માટુંગા ગાગોદર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શનિવાર તારીખ 28/6ના રાત્રે 8 કલાકે અહિંસાધામ સંકુલ ખાતે પધારેલ અતિથિઓ સાથે જ્ઞાનગોષ્ઠી અને પોતાના અનુભવનું આદાન પ્રદાન કરાયું હતું. 28/6ના બપોરે 2:30 કલાકે અહિંસાધામ નંદી સરોવર ખાતે પશુ આવાસ વિભાગનું ઉદ્ઘાટન કરાયેલ. માતૃશ્રી વિમળાબેન લાલજીભાઈ ચનાભાઈ છેડા પરિવાર, સ્વર્ગસ્થ વિમલેશભાઈ, સ્વર્ગસ્થ સુરજબેન, સ્વર્ગસ્થ જગજીવનભાઈ પાનાચંદ શાહ kutch bhuj, પૂજ્ય નિખિલભાઈ તત્વમ મિસ્ટિક ફાઉન્ડેશન, માતૃશ્રી મેઘબાઈ ધારસી ભેદા, માતૃશ્રી તેજભાઈ વરજાગ શિવજી ગાલા પરિવાર, પ્રમા વિકસિન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને C2L બીજ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ વગેરેનો સહયોગ મળ્યો હતો. દ્વિતીય દિવસે રવિવારે અહિંસા યજ્ઞના કાર્યક્રમના શુભારંભમાં પ્રમુખ પ્રેમજીભાઈ જેઠાલાલભાઈ ગાલા, વુડ મોલ થાણા આધોઈ ખાસ ઉપસ્થિત રહેલ હતા. સવારે 9:30 કલાકે આયોજિત આ કાર્યક્રમમાં doctor Shri Kumar Chatterjee, world spiritual singer, Juhu Vile Parle પોતાનું વક્તવ્ય આપેલ.
જેના અતિથિ વિશેષ તરીકે શ્રી જેઠાલાલભાઈ વોરા, સામાજિક કાર્યકર્તા દેવલાલી નવાવાસ, શ્રી કરુણાશંકર હરિરામ ઓઝા, સામાજિક કાર્યકર્તા દહીસર રાજુલા અને શ્રી રાકેશ અમૃતલાલ શાહ, જીવદયા પ્રેમી બોરીવલી તળાજા ખાસ ઉપસ્થિત રહેલ. અહિંસાનો એવોર્ડ ડોક્ટર શ્રી કુમાર ચેટર્જી, રાજુભાઈ ગુપ્તા ગૌરક્ષક, શ્રીમતી જિજ્ઞાબેન શેઠ, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પાલીતાણા, નિરૂપાબેન શાહ, અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક સુરેન્દ્રનગર ને એનાયત કરવામાં આવેલ હતા. 2 દિવસના સંપૂર્ણ કાર્યક્રમના સૌજન્યદાતા તરીકે શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ, રામદેવ ગ્રુપ, વિલે પાર્લે ટોડા, શ્રીમતી રીટાબેન હરેશભાઈ વોરાનું ભાનુ પ્રોપર્ટીઝ બોરીવલી ગેલડા, જયરામ જલારામ અને શ્રી શાંતિલાલ રતનસિંહ રૂડાણી ગુરુકૃપા કન્સ્ટ્રક્શન બોરીવલી રહેલ. દાતાઓ, ટ્રસ્ટીઓ, અધિકારીઓ, કારોબારી સભ્યો, વરિષ્ઠ કમિટી તથા એરિયા કમિટીના સૌ આગેવાનોએ 2 દિવસીય અહિંસા યજ્ઞના આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. 2 દિવસના સમગ્ર કાર્યક્રમનું સંચાલન સૂત્ર અમૃતભાઈ નિસર અધોઈ અને આભાર વિધિ મહેન્દ્રભાઈ સંગોઈએ કરી હતી.
जय जिनेन्द्र, जय श्री राम, जय श्री कृष्णा। हम यहाँ पर जीवदया धाम पर 2 दिन से आए हुए हैं, मुंबई से, पालघर से। और मेरा नाम योगीराज भारत भूषण भारतेंदु, संस्थापक श्री हरिनारायण सेवा संस्थान और राष्ट्रीय उपाध्यक्ष संत प्रकोष्ठ का अखिल भारतीय जैन दिवाकर मंच दिल्ली और भारतीय जनता पार्टी महाराष्ट्र प्रदेश आध्यात्मिक आघाड़ी योग प्रमुख। 2 दिन से यहाँ पर हम आए हुए हैं इस अहिंसा धाम में और यहाँ की हॉस्पिटलिटी हमने देखा कि हमारे पूरे देश में बहुत जगह हम गए, लेकिन यहाँ की जो हॉस्पिटलिटी है हमारे गौ माता के लिए और वन्य जीवों के लिए बहुत ही हाई क्लास की व्यवस्था यहाँ पर है। यहाँ पर हर तरह के ऑपरेशंस और यहाँ लगभग 300 एकड़ में जो यहाँ की सुविधाएं हमें देखने को मिला वो बहुत ही अद्भुत रहा। और हर तरह के कीट पतंगों के लिए, जीव जंतुओं के लिए यहाँ सारी संरक्षण जो व्यवस्था की गई है। यहाँ के जीव अहिंसा धाम के सभी हम कार्यकर्ताओं को धन्यवाद देना चाहते हैं, सभी ट्रस्टियों को हम धन्यवाद देना चाहते हैं कि इतना बड़ा काम कर रहे हैं। हमारी पूरी पूरी शुभकामनाएं हैं। जय जिनेन्द्र, जय श्री राम, जय श्री कृष्ण।
हमारे ये 2 दिन के कार्यक्रम में वो अहिंसा सम्मेलन में सारे gujarat में से हर सिटी में से लोग आए थे। राजस्थान से संत आए थे, बिश्नोई समाज के बड़े संत, महाराष्ट्र में से बहुत लोग आए थे। 2 दिन का बहुत अच्छा कार्यक्रम रहा, बड़े बड़े लोग आए थे और हमारा दाता श्री दुर्गेश भाई ने भी बहुत बड़ी रकम दान में लिखा है करोड़ों में, तो पशुधन के लिए। और सारे लोग 2 दिन के एकदम सबको वक्ताओं को सुना। कुमार चैटर्जी आए थे, जो उनको देश विदेश में जाते हैं, उनकी भक्ति सुनने के लिए लोग हजारों में आते हैं। ऐसे बहुत बड़े बड़े लोग आए थे।
8-10 संत आए थे, बड़े महात्मा आए थे और ये सब महानुभाव आए थे। मैं सभी का आभार व्यक्त करता हूँ कि kutch एक बहुत कोने में देश है पूरे भारत में से, और मुंबई वाले लोग इतना व्यस्त होते हुए भी 2 दिन हमारे साथ रहे और हमारा ये पर्यावरण का जो संकल्प है, जो पर्यावरण का अभियान है, उनमें जुड़े गए। हमारा वृक्षों का जो अभियान चल रहा है, अभी हमारी टीम जो है यहाँ की वो 8 से 10 लाख वृक्ष की तरफ जा रही है। कल भी वृक्षारोपण हुआ और सारी गाय की व्यवस्था जो है रखी और हॉस्पिटलों का भी जो ऑपरेशन वगैरह चलता है पूरा दिन इतनी ट्रैफिक होने की वजह से, तो सारे लोग बहुत इम्प्रेस हुए। और ऐसी पूरी एक छोटी छोटी बच्चियां ने भी अच्छा बोला कि अहिंसा धाम पूरे विश्व में हो जावे अहिंसा धाम, तो ऐसे सारे विचारों रखे और बहुत अच्छा कार्यक्रम रहा। धन्यवाद।
હરેશ વોરા, અહિંસાધામ પશુ રક્ષા કેન્દ્ર પ્રેસિડેન્ટ. મારી સાથે છે અમારા કમિટીના મેમ્બર અતુલભાઈ કરમસિંહભાઈ ડેડિયા, અમારા યોગીજી ભારતભૂષણજી. तो अहिंसाधामना 2 દિવસના प्रोग्राम में सभी सौजन्यदाता, बम्बई से आए हुए हमारे guest, photographer, videographer, NJ travels वाले हमारे गन्नी भाई, हनीफ भाई, परेश भाई और ये हमारे प्रेस की टीम, आप सभी का मैं खूब ही दिल से thank you बोलता हूँ, अभिवादन करता हूँ। और आप अहिंसा धाम के इस सभी प्रोग्राम में तन, मन और धन से जोड़िए और आप 3 लोगों को हमारा व्हाट्सअप नंबर पे उनका नंबर भेजिए और हमारे साथ में अहिंसा धाम के साथ में जोड़िए। अभी हमारा आगामी जो प्रोग्राम है वो मुंबई में है, 15 सितंबर 2025 सोमवार शाम 8 बजे अमित जाधव एंड उनकी पार्टी का बहुत बड़ा भव्य प्रोग्राम है, तो सब आप आइएगा और हमारे साथ जुड़िएगा। धन्यवाद।
मेरा नाम अतुल करमसी डेडिया है। मैं अहिंसा धाम कमेटी मेंबर में हूँ। यहाँ पे 2800 से 3000 से पशु पक्षी है। 2 ICU है जो 24/7 है। हमारा रेसिडेंस डॉक्टर की टीम है। तो अभी इतना जो mundra में जो ट्रैफिक व्यवहार पोर्ट के वजह से हो रहा है, तो एनी टाइम जो कोई भी इमरजेंसी एक्सीडेंट होता है तो हमारे इधर पूरी सेवा होती है इसकी। और ये लाइफ टाइम इतना हमारे 2 ICU है, तो हमारे इनको लाइफ टाइम इधर ही रहते हैं। अगर जो कोई क्योर नहीं होता है तो हम लाइफ टाइम इनको हम संभालते हैं। हमारा इधर नंदी सरोवर में है जो 26 एकड़ का पूरा तालाब है, उधर हम लोग का 10 लाख वृक्ष का टारगेट है करने का। अभी करीबन 5 लाख पहुंच गए हैं, तो हम धीरे धीरे यही बढ़ा रहे हैं उधर। और हमारे सब दाता परिवार को तो हम खूब खूब धन्यवाद देते हैं, जो इनकी वजह से पूरी संस्था हमारी चल रही है डोनेशन।
જય માતાજી, જય સોનલમાં.
આજે અહિંસાધામ ખાતે મારી જીવદયાની પ્રવૃત્તિઓને લઈને આજે સન્માન કરવામાં આવ્યું. એ ખરેખર મારું સન્માન નથી, એ જે સત્ય પ્રવૃત્તિઓ છે, જે અબોલ જીવોની સેવા છે, જીવદયાની જે સેવા છે, એનું સન્માન છે. અને એ સન્માન માટે કોઈ અહંકાર ભાવ ન આવે અને એ સન્માનની પ્રેરણાથી હજુ ને વધુ ને વધુ એ કાર્ય મારું આગળ વધતું રહે એવી મા ભગવતી સોનલને પ્રાર્થના કરીએ છીએ. અને અહિંસાધામના અહીંના જેમનું કાર્યક્ષેત્ર છે એ બહુ જ આમ સત્ય કહેવાય ને જેને ને અહીંયા જે દાન ને ડોનેટ થાય છે જે બધા દાતાઓનું, એ ખરેખર આમ એ પૈસો સાર્થક છે કે જ્યાં જેને કહેવાય ને કે જીવો જીવવા દો અને જે જીવી નથી શકતા એને મદદ કરો, તો અહીંયા એ બધું સાર્થક ગણાય છે મને. અને એ સંસ્થાનું પ્રવૃત્તિઓથી અમે બધા એને નમન કરીએ છીએ હૃદયપૂર્વક. અને અમને પણ માતાજી એ પ્રવૃત્તિઓ અમારા ઘરે જે જીવદયાની પ્રવૃત્તિ થાય છે એને પણ માતાજી આગળ વધારે એવી પ્રાર્થના.
મારું નામ નિરૂપા છે અને હું સુરેન્દ્રનગરથી છું. અમારી અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા સુરેન્દ્રનગરમાં કામ કરે છે. પણ અહિંસાધામ વિશે જો હું એક વાક્યમાં કહી શકું તો વિનોબા મને ખાસ યાદ આવે કે એમણે એવું કહેલું કે કાર્યકર્તા મટીને જીવન સાધક બનજો, અને જીવન સાધક શું હોય એ અમે અહિંસાધામમાં જોયું છે. મહેન્દ્રભાઈથી માંડીને એમના નાનામાં નાના કાર્યકર્તાઓ એ જીવન સાધકના પંથ પર છે અને આખું જે કચ્છને આખું એમણે લીલું કરી દીધું છે, એક જંગલ આપ્યું છે જે કચ્છમાં નહોતું. આપણે ડાંગમાં જઈએ છીએ, બહાર બધે જંગલ જોવા જઈએ છીએ, પણ કચ્છને જંગલ આપ્યું, કચ્છને પાણી આપ્યું, તળાવો આપ્યા અને આટલી બધી ગાયો અને એની સેવા જે થઈ રહી છે. એટલે અહિંસાધામ માટે કોઈ એક શબ્દ તો બહુ ટૂંકો પડે, પણ એ ખરેખર એવું બની શકે કે ભવિષ્યમાં કચ્છને લોકો એક ટુરિઝમની રીતે જોવે અને અસંખ્ય જીવજંતુઓ, પ્રાણીઓ અહીંયા સચવાઈ રહ્યા છે. એના માટે અહિંસાધામ એ એક બહુ જ મોટી ઓપન યુનિવર્સિટી છે કે જ્યાં બધું જ સર્વાઈવ થઈ રહ્યું છે. એના માટે અહિંસાધામ માટે અમે બહુ જ આભારી છીએ અને અદ્ભુત આ કાર્યને અમે સરાહનીય રીતે અપનાવીએ છીએ.
બેન, આપની સંસ્થા શું કાર્ય કરે છે એ વિશે પણ.
મારી સંસ્થા છે, અમારા એક વેલવિશર એવું કહે છે કે આ માણસોની પાંજરાપોળ છે એમ, કારણ કે અમારે ત્યાં રોડ પર રહેતા, રખડતા, કોઈ ના રાખતું, માંદા લોકો હોય, કેન્સરવાળા હોય, ડાયાલિસિસવાળા હોય, અપંગ હોય, આવા બધા જ લોકોને કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ શહેર, કંઈ પણ પૂછ્યા વગર અમે લઈ આવીએ છીએ અને એમની અંતિમ ક્ષણ સુધરે, સાતા પામે ત્યાં સુધીની અમે સેવા કરીએ છીએ. આ સુરેન્દ્રનગરમાં અમારું આ કાર્ય છે.
અમે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાંથી આવ્યા છીએ. અમે દેસલપર કંઠીથી અને મારા શિક્ષક શ્રી નારણભાઈ ગઢવી છે, તે અમને અહીંયા 2 દિવસના સેમિનારમાં અહિંસાધામમાં લઈ આવ્યા છે.
જે અમે છેલ્લા 5 વર્ષથી અહીંયા આવી છીએ. અહિંસાધામ એવોર્ડમાં અમે જોડાઈએ છીએ અને અહીંયાના જીવદયા, પર્યાવરણ અને સ્વચ્છતા અને અમે ખૂબ જ સારી પ્રેરણા લઈએ છીએ. અને બસ મારી એક જ અપીલ છે વિદ્યાર્થી મિત્રો સાથે કે તમે જ્યારે પણ કચ્છના પ્રવાસે આવો તો આ અહિંસાધામમાં જરૂર આવજો, કારણ કે આ એક કચ્છનું નહીં પરંતુ એક ગુજરાતનું ઘરેણું કહેવામાં આવે છે. અહીં આપણને ઘણી બધી સારી એવી પ્રેરણાઓ લેવામાં આવે છે. ઘણા ઘણા લોકો આવે છે જે અહીંયા દાન આપે છે લાખો અને કરોડો સુધી, પણ આપણે એક વિદ્યાર્થી મિત્રોથી એટલું ના થાય તો આપણે પ્રેરણા રૂપે એક દાન પેટીમાં જન્મદિવસ હોય આપણો કે કોઈ પણ આપણો એવો ઉત્સવ હોય તો આપણે અહિંસાધામ નિમિત્તે આપણે તેનામાં 10 રૂપિયા પણ નાખીએ, કારણ કે અહીંયા અબોલ જીવ હોય છે જે તેમના માટે આપણે ખૂબ જ સારવારમાં કામ આવી શકે છે. અહીં મૂંગા પશુઓ, ગાય, કબૂતર, કૂતરાઓ એવા ઘણા અબોલ જીવો રહે છે જે ખૂબ જ રોગથી પીડાતા હોય છે. તેના માટે આપણે મહેનત કરી શકીએ અને તેમને આપણે ખૂબ જ સારી રીતે ઉપયોગી બની શકીએ.
આ શિક્ષણની સાથે સાથે અત્યારે ખાસ જે મુદ્દો છે પર્યાવરણ બચાવો, વૃક્ષો ઉગાડો, ઉછેર કરો. ખાલી વૃક્ષારોપણ નહીં પણ વૃક્ષોનો ઉછેર થવો જોઈએ. સાથે સાથે અહિંસાધામ અમારા mundra નું ગૌરવ છે અહિંસાધામ, અને અહિંસાધામની જે પ્રવૃત્તિઓ છે અમે છેલ્લા 5 વર્ષથી અહિંસાધામના પ્રવૃત્તિના સાક્ષી છીએ. અમને અહીં બોલાવે છે એ પણ અહિંસાધામની મોટાઈ છે અને એમનો આભાર પણ હું આ તકે માગી લઉં છું અહિંસાધામનો. અને દરેક પ્રવૃત્તિમાં અમને સાથે રાખી અને આ પ્રવૃત્તિ કરે છે. બાજુમાં નંદી સરોવર છે, ત્યાં પણ હજારો લાખો વૃક્ષો વાવ્યા છે. અમે પણ 2 વર્ષ પહેલાં 150 જેટલા વૃક્ષો અમારા વિદ્યાર્થીનીઓએ ત્યાં વાવ્યા છે નંદી સરોવરમાં. એટલે અમને પણ જીવદયાની સાથે સાથે પર્યાવરણ બચાવવાનું એક તક મળી છે, એ બદલ હું અહિંસાધામનો પણ આભારી છું.
બસ ખરેખર ખૂબ આનંદ થાય છે કે આ સંસ્થામાં આવ્યા પછી એવું લાગે છે કે આ એક તીર્થભૂમિ જ છે અને અહીંયા હરેક વ્યક્તિ આવવું જોઈએ, જોવું જોઈએ, સ્ટાફનું મેનેજમેન્ટ જુઓ, બધું જુઓ, ખરેખર બહુ સરસ છે. આ સંસ્થા એટલી સરસ છે અને બધા લોકોની એટલી આપણને હેલ્પ મળી રહી છે, તે જોઈને ખૂબ આનંદ થાય છે. મારું નામ જિજ્ઞા શેઠ છે. હું શંખેશ્વરથી બિલોંગ કરું છું. અમે શંખેશ્વરમાં અમારું જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. એની અંદર અમે દીકરા દીકરીઓને દત્તક લઈએ છીએ, એમને આગળ ભણાવીએ છીએ અને પછી જોબ પર લગાડીએ છીએ. અમારા ત્યાં કોમ્પ્યુટર ક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, કલાકૃતિ, નર્સિંગ, એટી ક્લાસ વગેરે ચાલી રહ્યા છે અને સોશિયલ એક્ટિવિટી અમે બધી કરી રહ્યા. બસ બહુ સારું લાગે છે અને આ એક એવોર્ડ અમને એક અમારી જવાબદારી છે કે એવોર્ડ લઈને છૂટી નથી જવાનું, પણ હજી પણ અમે ખૂબ સારા કામ કરી શકીએ, બસ એવા ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ સંદીપ જોશી છે. હું દાદર મુંબઈનું કબૂતરખાનું ચાલે છે એમાં ટ્રસ્ટી છું. માટુંગા ગુજરવાડીમાં પણ ટ્રસ્ટી છું અને અનેક સંસ્થાઓમાં જોડાયેલો છું. અમે મુંબઈની અંદર 7 જગ્યાએ ડેલી લોકોને જમાડીએ છીએ. 1800 લોકો અમારા હસ્તક ડેલી જમે છે, એક દિવસનું નથી, ડેલી. અને રવિવારના દિવસે લગભગ 14 કેન્દ્રોમાં અમે લોકો જમાડી રહ્યા છીએ. 2000થી 2200 લોકો જમે છે. અને અત્યારે હું અહિંસાધામમાં અત્યારે ઊભો છું ને આ અહિંસાધામ કેન્દ્ર એવું છે કે જેમ અહિંસા જે નામ છે ને, હવે તમે ઘણી સંસ્થાઓમાં તમે જતા હશો, પણ તમને જે અહીંયા જે જોવા મળશે એનું જે તમે એના જે ડૉક્ટરો છે ને એની ટીમ, મહેન્દ્રભાઈની ટીમ અને એમની સાથે જે જોડાયેલા લોકોની જે ટીમ છે ને એનું જે કાર્ય જોશો ને તો તમને એમ થશે કે આવું અદ્ભુત કાર્ય ક્યાંય જોવા નથી મળ્યું. અને એક એક જે બહારથી આ રસ્તા ઉપર તો અત્યારે હાઈવે છે આ બાજુમાં, અને કેટલા જનાવરોને એક્સિડન્ટ થઈ જાય છે ને એની ટ્રીટમેન્ટ અહીંયા 24 કલાક ચાલે છે, 2-5 કલાકની 24 કલાક ચાલે છે. તો આ અહિંસાધામમાં જ્યારે આપણે હું હમણાં 3 દિવસ અહીંયા હતો અને 3 દિવસમાં અહીંયા મહેન્દ્રભાઈ સંગોઈ જે મેનેજિંગ ટ્રસ્ટી છે, હરેશભાઈ છે અને એમની ટીમની કાર્યકર્તા, હું પણ હમણાં જ 2 વર્ષથી જોડાયો છું, પણ જે કાર્ય અદ્ભુત કરે છે ને આજે 600 એકરની જમીનને સાચવી કંઈ ખાવાના ખેલ નથી સાહેબ. અને અત્યારે અહીંયા 200 જણને લઈને આવ્યા છીએ અમે લોકો, 200 જણને આ લોકોએ આમંત્રણ આપેલું છે અને બધાને એવોર્ડ વિતરણ હતું. અને એ જે એમને ટ્રીટમેન્ટ અમને જમવાથી માંડીને તમામ વસ્તુની જે સુવિધા આપીને જે અહીંયા લોકોને આવ્યા અને અહીંયા જે લોકોની સરભરા કરી, આજે લગ્નમાં ના કરી શકીએ એવી સરભરા કરવામાં આવી. પણ અહિંસાધામ એક માનવતાની એક અદ્ભુત નિશાની છે. આના જેવું ઉત્તમ કાર્ય મને એવું નથી લાગતું કે વર્લ્ડમાં કોઈ જગ્યાએ થતું હશે. અત્યારે અમે એક જોયું કૂતરું, જે કૂતરાની 2 આંખ નથી સાહેબ, 2 પગ પણ ભાંગી ગયા છે, એવા કૂતરાઓની જે અદ્ભુત સેવા. અને કૂતરા તો આ એક જ હતું, પણ એવી ગાયો એટલી બધી 300થી 350 ગાયો છે જેના બંને પગ ભાંગી ગયા. જ્યારે એ ઘાસ ખાવા છૂટે ને તમારી આંખમાંથી આંસુ આવી જાય સાહેબ. અને એ અદ્ભુત સેવા તમે જોશો ને તો તમારા મનની અંદર કંપારી છૂટી જશે. આવી અદ્ભુત સેવા એટલે ક્યાં? અહિંસાધામ એન્કરવાલા પરાગપર. આ એક ક્ષેત્ર એવું છે કે જેની અંદર તમામ જીવો સમાવેશ થઈ ગયા છે. અને આની સાથે પર્યાવરણનું કેટલું ધ્યાન આપવામાં આવ્યું છે. 2.5 લાખ વૃક્ષો વાવ્યા છે આ લોકોએ, આ ટીમે 2.5 લાખ વૃક્ષો. અને હજી તો આ શરૂઆત હજી કંઈ અટકી નથી. અમને 10 લાખ કાલે એમનો ટાર્ગેટ હતો, અમને કીધું 10 લાખ વૃક્ષો વાવવાનો ટાર્ગેટ છે. તો પર્યાવરણનું બી જે અદ્ભુત કામ થઈ રહ્યું છે, અહિંસાનું અદ્ભુત, માનવ સેવાનું અદ્ભુત કામ આ જે થઈ રહ્યું છે ને, એને આ જે પૂરું પાડી રહ્યું છે ને, આ એક અહીંયાથી એક જોવા જેવી અહીંયા મરાઠી લોકો પણ મહારાષ્ટ્રમાંથી, કેરલાથી, રાજકોટથી, ગુજરાતથી કેટલા લોકો અહીંયા જોવા માટે આવે છે કે આ મહેન્દ્રભાઈ કઈ ટાઈપનું કામ કરી રહ્યા છે. મહેન્દ્રભાઈ સંગોઈનું કામ જોઈ, હરેશભાઈ જે પ્રમુખ છે એની ટીમ વર્ક, એને અમે પણ જોડાયેલા, આ બધી ટીમ વર્કનું જે કામ જોઈને તો એમ થાય કે આપણે અહીંયા જ રહી જઈએ, આ ગૌ સેવામાં આપણે અદ્ભુત સેવા આપીએ. તો આ જે કામ જોઈએ અને જે માનવતાનું આ અદ્ભુત એક ઉદાહરણ છે અને એક પાંજરાપોલ કહો કે અહિંસા ધામ કહો, એનું એક અદ્ભુત ઉદાહરણ જો જોવું હોય તો બધાએ અહીંયા એકવાર આવવું જોઈએ અને અહીંયા જે ડૉક્ટરી સેવા છે ને એ પણ જોવી જોઈએ. અને અહીંયા છોકરાઓ ભણવા માટે સ્પેશિયલ આવે છે અને એને આ એક એવી યુનિવર્સિટી છે કે એને અહીંયા જે સર્ટિફિકેટ મળે છે એ ગવર્મેન્ટ માન્ય છે. તો આ એક આજે એક જણે એટલું કીધું ને કે મહાવીર પશુ રક્ષા કેન્દ્રની મહાવીર યુનિવર્સિટી તમે કરી નાખો, કારણ કે અહીંયાથી લોકો જોઈને શીખે છે. તો આ એક અદ્ભુત કાર્ય છે અને આપણે પણ વિચાર કરીએ કે આવા કાર્યોમાં આપણે પણ જોડાયેલા રહીએ સતત. અને તમારી પણ હું ખૂબ ખૂબ અનુમોદના કરું છું કે તમે પણ આજે જે ઇન્ટરવ્યૂ લેવા એટલા માટે આવ્યા છે કે તમને પણ અહીંયા કંઈક સારું કાર્ય દેખાણું હશે એટલે તમે લોકો આવ્યા છો. તો તમારી પણ અનુમોદના કરું છું કે આ તમારો સાથ અને સહકાર હંમેશા આવી સંસ્થાને મળતો રહે એ જ શુભકામના. જય જિનેન્દ્ર, જય મહાવીર.
बहुत अच्छा लगा। पहले तो मैं अपना नाम बताऊंगी। मेरा नाम रक्षिता मंगलानी है और मैं एक सोशल एक्टिविस्ट हूँ, परफॉर्मिंग आर्टिस्ट हूँ और एंटरप्रेनर हूँ। मुझे कहा जाता है एक नंबर मुंबई कर, रेड FM ऐसे कहते हैं। पर बहुत अच्छा लग रहा है यहाँ पे kutch में आके। और अहिंसा धाम तो मतलब जो काम कर रहा है वो है बियॉन्ड ह्यूमैनिटी। बोलते हैं ना बियॉन्ड ह्यूमैनिटी, तो एक ऐसा है जो humans are also not thinking about it, तो वो बहुत ज़रूरी चीज़ है। और ऐसे लगा यहाँ पे आके कि मैं घर आ गई अपने, मतलब इतना अच्छा प्यारे लोग और इतनी केयर कर रहे हैं सारे पशु पक्षियों की और झाड़ों की भी इतनी अच्छे से सुरक्षा। तो मुझे ऐसे बहुत अच्छी फीलिंग आई। मुझे लगा करके अरे अपने सब फैमिली वाले मिल गए हैं। वो हमें कहते थे ना हम लोग, मतलब मैं सिंधी हूँ तो पार्टीशन के टाइम पे वहाँ पे kutch और लाइक सिंध एक ही साथ, मतलब एक ही इसमें थे, तो ऐसे तो हम लोग एक ही ना, भाई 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 भाई। सो ये बहुत मतलब ऐसे बोलते हैं हम लोग जय जिनेंद्र जय झूलेलाल, सो that comes the एक ही चीज़, तो बहुत अच्छा लगा मुझे। Hello, hi everyone, hello to Kutch Gujarat, कैसे हो आप सब लोग?
नमस्कार, मेरा नाम विजय लाला है। हम लोगों ने लास्ट ईयर अहिंसा धाम की विजिट में जो अपनी आंखों से देखा, उसके बाद में हम लोगों ने इस पूरे एक्सपीरियंस को एक किताब में कैप्चर किया है, the sparkle within. 6 दिन पहले ये बुक पब्लिश हुई है, आप उसे अमेज़ॉन पे देखिए। हमारे यहाँ के अपने नरेश भाई छेड़ा ने इस अद्भुत जगह का टोटल वर्णन किया है, the spark within. Please देखिए, एंजॉय कीजिए। बहुत अमेजिंग लोगों का कलेक्शन ऑफ स्टोरीज है। Thank you.
પ્રણામ. મારું નામ વિરલ ગાલા, ગામ પત્રી, રહેવાનું લોનાવલા. લોનાવલામાં અહિંસાધામના પ્રેરણાથી અમે પણ એક ગૌશાળા ચલાવીએ છીએ. ત્યાં હમણાં 270 અબોલ પશુઓને આપણે પાંજરાપોળ છે અને હોસ્પિટલ ફેસિલિટી છે. અહિંસાધામમાં આવ્યા પછી એટલી પ્રેરણા મળે છે અહીંયાથી. દર વર્ષે અમે આવીએ છીએ, દર 6 મહિને, અને આવ્યા પછી અહીંયાથી શીખી અને અમે ત્યાં ઘણી બધી ચીજો એવી ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ કે ત્યાં અમારા 100 કિલોમીટરના રેડિયસમાં કોઈ જ એવી ફેસિલિટી નહોતી, તો અહીંયાથી એક એક બધું શીખીને અમે ત્યાં બધું આ ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને આજ કમસે કમ 100 કિલોમીટરના રેડિયસમાં લાસ્ટ 6 મહિનામાં અમે 150થી વધારે ગાયોના જીવ બચાવ્યા છે અને અહિંસાધામથી પ્રેરણા લઈને આગળ પણ ઘણું બધું કરવાનો ઈચ્છા છે.
मेरा नाम संतोष व्यास है, मैं साधु वासवानी स्कूल की सीईओ हूँ। यहाँ पे मुझे आने का पहली बार मौका मिला, तो मैं यहाँ के लिए तो जितना भी बोलूँ वो कम है, क्योंकि मैंने ऐसा कोई भी इस तरीके का ऑर्गेनाइजेशन नहीं देखा जो इस तरीके से काम कर रहा है। कई बार हम देखते हैं कि हम कुछ बना तो लेते हैं, जैसे हमने पिंजरा पोल बना लिया, गाय रख लिए वहाँ पे, लेकिन उनको सच में किस तरीके से गाय रखना, उनको खिलाना, ये तो आपने हर जगह देखा होगा, चारा दे देते हैं, लेकिन यहाँ पे वो नहीं, जो सचमुच जिनको ज़रूरत है, जिनको हम एक बीमार आदमी की सेवा नहीं कर सकते हैं घर में, तो वहाँ पे इन मूक जीवों की सेवा हो रही है, वो भी एक इंसानों की तरह उनको खाना खिलाया जा रहा है, उनको सलाइन चढ़ रहा है, उनका कोई भी बीमारी है तो अब देख करके हम तो बिल्कुल एकदम से मतलब मूक हो गए, हम उन मूक जीवों के सामने मूक हो गए। दूसरा कि पेड़ हम उगाते हैं, पेड़ उगा करके आपने देखा होगा कि कोई मिनिस्टर आ रहा है, पेड़ उगा दिया और 10 दिन बाद वो पेड़ सूख जाता है, उसकी केयर नहीं होती है। पर यहाँ पे हम देख रहे हैं लाखों की संख्या में पेड़ उगाए जा रहे हैं और उनकी संरक्षा, उनका प्रोटेक्शन हो रहा है। जिस तरीके से इतने पक्षी आएंगे वहाँ पे, और एक तरीके से ये पूरा सेंटर हो गया है कि यहाँ पे आके अलग-अलग पीएचडी कर सकते हैं इन सब के बारे में। पानी की जो एक kutch के मामले में बोला जाता था पानी यहाँ पे नहीं हो रहा है, लेकिन इतना बड़ा तालाब हमने देखा और जो पूरा जो टैंक है उसको वहाँ किस तरीके से पानी, नर्मदा का पानी लाया गया। तो सचमुच यहाँ से एक टेक होम वाली बात अगर हम करें तो हमें बहुत सारा ये काम जो कि और सब प्रेरित हो रहे हैं, इससे मोटिवेट हो रहे हैं कि हम भी हमारे एरिया में ऐसा कुछ करें जिससे सबको मिले।